Rajkot માં હાલ ઉનાળો શરૂ થતા વાયરલ રોગચાળો વકર્યો છે. શિયાળાની વિદાય અને ઉનાળાના આગમન વચ્ચે વાયરલ રોગચાળામાં વધારો થયો છે. Rajkot માં મિશ્ર ઋતુ વચ્ચે રોગચાળામાં ઉછાળો આવ્યો છે. તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો છે. ગત સપ્તાહ કરતા આ સપ્તાહમાં તાવ, શરદી, ઉધરસના કેસમાં વધારો થયો. મનપાના ચોપડે છેલ્લા એક સપ્તાહમાં ઝાડા ઉલટીના એકસો સિત્યોતેર કેસ, મેલેરિયાના એક કેસ નોંધાયો છે. ત્યારે આરોગ્ય અધિકારીને લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે.
Rajkot મહાનગરપાલિકાના તમામ આરોગ્ય કેન્દ્ર છે ત્યાં નોંધાતા આઈએચઆઈપીના જે આંકડા છે એ મુજબ ગત સપ્તાહે મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે, જ્યારે ચિકનગુનિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસ છે નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ તો શરદી, ઉધરસ અને તાવના સાતસો એકવીસ જેટલા કેસ નોંધાયેલા છે. સામાન્ય તાવના છે બસો ઓગણપચાસ જેટલા કેસ અને ખાસ કરીને વાત જોવા જઈએ તો ઝાડા ઉલટીના કેસીસ છે એકસો ને સત્યોતેર જેટલા છે ગત સપ્તાહે નોંધાયેલા છે. હાલ જે છે કોઈ રોગચાળાની પરિસ્થિતિ છે જોવા મળતી નથી. ખાસ કરીને આરોગ્ય કેન્દ્ર ખાતે શરદી, ઉધરસ અને સામાન્ય તાવના કેસીસમાં ઘણી એવી સંખ્યામાં વધારો જોવા મળ્યો છે. ગત સપ્તાહે બે રજા માઇનસ કરતા આઈએચઆઈપી મુજબ જે છે તો ચાર દિવસની ઓપીડી જે છે એના આંકડા મુજબ આ આંકડા છે એ ડિક્લેર કરવામાં આવે છે. જી, Rajkot મહાનગરપાલિકાના તમામ શહેરી આરોગ્ય કેન્દ્ર ખાતે કોઈ પણ શંકાસ્પદ કેસ હોય, ડેન્ગ્યુ ડેન્ગ્યુ ચિકનગુનિયા ઉપરાંત સ્વાઇન ફ્લૂ કે સિઝનલ ફ્લૂ કે કોવિડ, તો એના માટે ટેસ્ટની વ્યવસ્થા છે એ કરવામાં આવે છે. ખાસ કરીને સિઝનલ ફ્લૂ છે તો સરકારની ગાઈડલાઈન મુજબ સી કેટેગરીના તમામ દર્દી હોય, તેને શ્વાસ લેવામાં તકલીફ પડતી ને હોસ્પિટલાઇઝ થવાની જરૂર હોય તેવા તમામ કેટેગરીના દર્દી છે એના જ ટેસ્ટ છે એ કરવામાં આવતા હોય છે. કોવિડ માટે હાલ જે છે કોઈ પણ પ્રકારના ટેસ્ટ માટે વ્યક્તિઓ આગળ આવતા નથી અથવા કોવિડના લક્ષણો જે જણાય એવા કોઈ પણ દર્દી છે આરોગ્ય કેન્દ્ર ખાતે નોંધાતા નથી. હાલ શરદી ઉધરસના તમામ કેસો છે એની સારવાર છે આઈએચઆઈપીની ગાઈડલાઇન્સ મુજબ આપવામાં આવે છે અને સારવાર મુજબ આરોગ્ય કેન્દ્ર ખાતે ઓસેલ્ટામિવિરનો જથ્થો પણ પૂરતી માત્રામાં સિઝનલ ફ્લૂ સામે ઉપલબ્ધ છે.
બોર્ડની પરીક્ષાઓ પૂર્ણ થાય તે પહેલા વર્ગખંડના સીસીટીવી